માહોલ ગરમ જોઈ લો.
જોરદાર ટ્રાફિક હો.
આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ અને પોલીસની ગાડી પણ પડી છે. તો આપણા બધા જો.
હાઉસ ફૂલ ના પાડી ખરેખર.
વૈકણ પોલીસ પ્રોટેક્શન પણ માજુ. તો આપણે વહીથી
શાંતિ રાખો, પ્રોગ્રામ જેટલો સહયોગ આપજો, બીજું બેસી જાવ તો મજા આવશે, પાછળના લોકોને દેખાય. અહીંયા સમગ્ર ટીમનું સ્વાગત કરવા માટે સિદ્ધરાજસિંહ રાઠોડ, મહેન્દ્રસિંહ રાઠોડ, નગરપાલિકાના પ્રમુખ બલુભા રાઠોડ, ચિનુભા રાઠોડ, બલુભા પૂર્વ.
કશું પબ્લિક ખૂબ છે, બરાબર મજા આવે છે ને થોડી થાકાઈ લાગે છે.
આપણી ટીમની ભેગી થવા માટે.
હા, એ વાત સાચી. બાકી જો તમને કહું, મેં ભેડું થવાનું.
ગમે એવું હશે ને તો આ બંકા 2 કલાકની થવા દે ને મેં તો.
ફિનિશ કરી નાખશે તમને કહું હું. તાણી પછી.
અલ્યા એ શું વાત કરો છો તમે વૈકણ? એટલે મેટર કરવાની છે?
એટલે મેં અહીંયા મેં પર્સનલમાં ભેગું થવાનું કીધું.
આપણે વૈકણ શા માટે આયા છે? હા.
તાણી પછી હા.
મારા ભાભરના વિફરેલા વાઘ આયા.
હવે એમ કહો કે હરિભાની ચા કેટલા જણા લેવાની છે? હોકારો કરો લે.
ખરેખર ભાભરનું નામ વાપરી તું નહીં પ્રમાણે અવાજ નહીં હો. અમે તો વાપરી તું કે આપણે હરીભાનો ચાની ગમે એટલો વાંકા સ્ટોક હોય, બરોબર, આપણે એજન્સી ચાલુ કરી તો આપણે સિદ્ધરાજજીએ હરીભાની ચાનું ઓપનિંગ કર્યું હોય કણ, બરોબર. પણ મારું કહેવું એટલું જ છે કે ગમે એટલો સ્ટોક અરે લાવ્યો હોય ને યાર, પર નહીં કે એકી થાપે એના દોત પાડી નાખ્યો ને એને આખી જિંદગી ગોઠિયા ખવાર્યો.
એવું એમ? એટલે તમે આ ધમકી આલો છો ને તે થોડાક હાથવીને ભરજો, નકર કયા ટાઈમે આ કી જગ્યાએથી અને ચાણે ઉપડી જાઓ ને તમને ખબર નહીં પડે લે. પાણી ભરે ને બરાબર. શું કહું?
આખી જિંદગી પાણી જ ભર્યું છે.
તમે મને ડાયલોગ મારો છો ને યાર, સમાધાન કરવા એનું પાણી તરત યાર શું કરવાનું કહો?
હા, એટલે તમે બે જણા હોય ને એ મારે આપવું જ પડે સમાધાન કરવા માટે.
ઝઘડો વધવા જ દેતા નહીં લગી રે, ઝઘડો વધે જ ખબર પડે પછી. આપણે જો એક જ કહેવાનું છે કે ભાભરની એક જ રાત. એટલે હું ફોનમાં વિડીયો ચાલુ કરું ને પછી બધા બોલજો, બરાબર? ભાભરની એક જ રાય, એમની એમને ફેરથી ભાભરની એક જ રાય. હા, પીવો હરીફાની ચા. બધા આવી ગયા કે નહીં? બધા
એ
આખું ભાભર આવી ગયું.
એ ડાબડી મુઢા, નાટક કરી જો હવે, નાટક કરી જો.
એ ફોનમાં વિડીયો ચાલુ. શું બોલી યાર તું? નાટક નહીં કરતો, બોલું છું હું.
ઓપનિંગ કરવા આયા છે ને હરી તો લુગડા ઘસતા પેલા ધોતા હતા.
આપણે એકલા કોરા કરતી આગળ ગયા તો હું કશું નતો કરતો, કશું નતો કરતો એમ. અવાજ જતો રહે ઘડી ઘડી.
હલો.
ખરેખર અમે એવું વિચારીને આયા હતા કે ભાભરમાં પહેલી વાર થઈ આપવા દી અમને એ.
હલો.
કારણ કે સ્ટેજ ઉપર ભીડ વધી ગઈ છે. ઘણીવાર ઘણીવાર અમે કગર્યા પણ કોઈને વાત મગજમાં લીધી નહીં. અને અમે અમારે તો ગામમાં કોઈ વાપરતું નહીં કે વાયકણે કોઈ વાપરતું નહીં તાણી.
એટલે હવે દારૂડિયાનું કોણ આપણે યાર? શું કેવું? એક નંબરનું દારૂડિયું છે આને તમને કહું હું.
એટલે છે હો ભાઈ, ખરા ખરા.
શું કર્યું આરે?
હા, આ તો ડાયલોગ માર્યો.
શું કર્યું? એવું?
ઓવે ઓવે. અને આપણે છે ને
પેલી બોરપટ્ટી કાપવાની છે હજુ.
શું કાંઈ
રિબિન રિબિન.
એટલે આપણે હરીફા ચાનું પડીકું લઈને આયા છીએ, બરોબર? નહીં લાયા? એટલે એનો મતલબ કે હરીફાની ચા આપણે ભાભરમાં ઓપનિંગ થઈ ગયું છે, બરોબર? એટલે તમારો સપોર્ટ કરવાનો છે, બરોબર? બાકી હરીના કાકે તો કીધું જ છે, વડીલોની એક જ. હા, એટલે આપણે પેલા સિદ્ધરાજી હતા ને, એ પાટણ દોડાવો તાણી હો, ઓવે ગાડી લઈને કે ખરેખર આ બંકા તો બગડ્યા, ખાલી કરી નાખ્યો સ્ટોક ઘરીવાળમાં. એટલે એ રીતનો તમારે સપોર્ટ કરવાનો છે. અને ડાબડી મુઠાનું તો વાપરતા જ નહીં, અંદર ચકરી છે, ઉપરનો મારો અને ખાલી છે એમ.
અલે ઊંધું પકડ્યું મૂર્ખા, આમો પકડે.
તો અમે હરીએ ફરી ગયેલો હતો અને વાયકણ પાકીટ અમારા હાથમાં ફરી ગયું.
આપણે હવે કોક ખોલવું પડશે. હજી એ ચાનું ખોલ્યું તો હવે આપણે કોક ખોલવું પડશે એમ. તાણી મેળવશે.
હું વિચારું છું
આ તો મોઢું ખોલો,
હે
મોઢું ખોલો હાલ.
ફૂમતાઈ, આપણે બે જણા હું મેટર લઈ રહ્યા મોટી મોટી,
હા, મેટર તો પછી છેલ્લે માર ખાધા મરી જાય યાર. દવા દે ને તારે તાણે.
અને અત્યારે પાછા કાયદા કાનૂન કે કાનૂન થોડા કડક થઈ ગયા છે, એટલે ખરેખર મેટર તો કર્યા જેવી જ નહીં.
શાંતિ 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 દાડો.
હવે એમ કહો કે હરીફાની ચા કેટલા જણાને લઈ જવાની છે? એ બાબાનો અવાજ નહીં આવતો યાર.
એટલે જે પાછળના મિત્રો ઉભા છે.
એના સ્ટેચ્યુ થઈ ગયા છે. હરીફાની ચા કેટલા જણાને લઈ જવાની છે? અહીંયા બરાબર. જો આપણે કોઈ વધારે કહેતા નહીં, પણ એ 107 વર્ષથી અમે વિડીયો બનાવે છે, બરાબર? અમારો વિડીયો તમે સવારે 7 વાગે ચાલુ કરીને બેસી જાઓ છો, પણ તમને એટલો એટલો વિશ્વાસ જરૂર છે કે ઓયના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ હશે નહીં. આખી ફેમિલી બેસીને જોવાની તો વાંધો ના આવે એવા અમારા વિડીયો હોય છે, બરાબર છે? એટલે એટલો વિશ્વાસ રાખજો, હરીફાની ચાની જે હાલ ક્વોલિટી છે ને એવી ને એવી. આ
હું નહીં કહેતો કે અરે ચકરી છે. હવે આરે સપોર્ટ ના કરતા હોત તો આટલી ભીડ હોત?
એટલે સપોર્ટ તો કરે છે યાર, પણ આગળ કરતા રહેજો એમ કેવું બોલ્યો હું મૂર્ખા તાણે પછી.
ડાબડી મુઠા. ના ના, એ તો બરોબર છે. અરે આ પેકેટ આવી ગયું છે, બરોબર. હવે તારો કાકો જે કહેતો હોય ને એ કહી દેવો એક ચોખ્ખી વાત છે.
કાતરો.
અલ્યા ભાઈ, માર કાકાએ મને એકલાને ચો કીધું છે? હે, આખા વાહમાં બધાને કઈ કઈ ગયા છે, પણ તમે યાદ નહીં રાખતા અને હું યાદ રાખીને બેસી રહ્યો છું.
અરે પેલા કંકોડો વેલી નાખે તો તમે ધપી દો. હા.
અલ્યા તમે તો આમથી ઠેઠથી દગાડા છો, બંધ થઈ હવે તાણી.
એવું એમ? એટલે અમારા તેતરાઈ જે હતા ને તેતરાઈ, એના લીધે તો કાતરાઈ નું નામ જ થયું હતું, તમને કહું હું. હવે ધપી દો. હા, કાતરાઈ ને તેતરાઈ ને છે ને આના માહોલમાં ના લાવો. હા, કે ઘણા એનું બગડી જાય એમ.
હેલો હેલો, હવે તું બંધ થા, તે ઊંધા પડી.
ફોન ચાલુ. તો પછી કાતરાઈ માં ઠકાણું હતું, એક વાય હોમ ને એક વાય હોમ હોત ને હતા તાણી પછી કોપણા જેવું.
ઓય ઓય ઓય, એના બા ઓય.
બોલજો, ઉતવાળા અવાજે બોલજો. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા. જય માતાજી.
બોલો નાગનેજી માત કી. જય માતાજી મિત્રો. તો આપણે ભાભરની અંદર ઓપનિંગ કરી દીધું છે અને હવે જઈએ આપણે રાધનપુર.